દેશ માટે અતિશય ભાવુક કરનારી આ ક્ષણ છે. પ્રધાનમંત્રી મોદી જ્યારે પહોંચ્યા અને એના પછી રામલલ્લાની પહેલી તસવીર સામે આવી, અડધા દેશની આંખમાં આંસુ હતા, મોટા ભાગના લોકો હરખથી ગેલા બન્યા હતા. ખૂબ ભાવુક કરનારી આ ક્ષણ છે. રામલલ્લા ખૂબ સુંદર અને સ્નેહાળ દેખાઈ રહ્યા છે. સ્નેહ સાથે નીતરતું સ્મિત દેખાય છે અને લોકોની આંખોમાં હરખના આંસુ છલકાય છે. સનાતન સભ્યતા, સંસ્કૃતિ અને ધર્મના પ્રતિકાત્મક સ્વરૂપ આજે આખા દેશ નહીં દુનિયામાં પ્રસ્થાપિત થઈ રહ્યા છે. ક્ષોભ સાથે નહીં પણ ગૌરવ સાથે જીવવાનો ફરી એકવાર એ સમય આવ્યો છે. પાંચ પાંચ સદીની પ્રતીક્ષા પછી રામલલ્લા પોતાના ઘરે આવ્યા છે, ગર્ભગૃહમાં વિરાજમાન થયા છે. આ તસવીરને આખા દેશે ખૂબ પ્રેમથી નિહાળી છે. આજે લાખો કરોડો લોકો કોઈ ટેલિવિઝનની સ્ક્રીન પર તો કોઈ મોબાઈલની સ્ક્રીન પર તો ક્યાંય ને ક્યાંય એ લોકો કોઈ પણ રીતે કનેક્ટ થઈને જોઈ રહ્યા હતા ગર્ભગૃહમાં થઈ રહેલી પ્રાણ પ્રતિષ્ઠાને. રામલલ્લાની પાંચ વર્ષના એ સૌમ્ય બાળકની વિગ્રહવાળી જે તસવીર સામે આવી રામલલ્લા વિગ્રહની, એ જોતાની સાથે જ ખૂબ લોકો ભાવુક થયા. અને આજે જે આખું ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું એના પ્રાંગણમાં એટલા લોકો ત્યાં હાજર છે. એમાંથી જે કાર સેવકો અને સાધુ સંતો છે એ લોકોએ અત્યાર સુધી કરેલા સંઘર્ષનું પરિણામ સામે આવ્યું છે. ખૂબ ભાગ્યશાળી છે એ પેઢી કે જે આ તસવીર પોતાની આંખોથી જોઈ રહી છે. આવનારી પેઢીઓ જ્યારે ઇતિહાસ કહેતી હશે ત્યારે યાદ કરશે કે એક સમય એવો પણ હતો અને કેટલા ભાગ્યશાળી હતા એ લોકો કે જેમણે રામલલ્લાને આ રીતે વિરાજમાન થતા જોયા હતા. તમે પણ કરી લો એ ક્ષણના, એ તસવીરના દર્શન.